નમસ્કાર મિત્રો, વંદે માતરમ, જય હિન્દ. ફરી વખત પ્રાણી સૃષ્ટિમાં આપણે આગળ બીજા ભાગ ઉપર જોવાનું છે, ત્યારે હું તમને યાદ કરાવી દઉં, આગળ આપણે જે પહેલા ભાગમાં વાત કરી, છેલ્લે ગર્ભસ્તરની વાત કરી હતી. મિત્રો, તમને આઈડિયા આવી ગયો હશે ગર્ભસ્તર કેવી રીતના બને છે. જે આંતરગુહાના ગર્ભીય સ્તરો છે, બરાબર, એ ગર્ભીય સ્તરો બે ભાગ અથવા ત્રણ ભાગમાં વહેંચાય. જો બે ભાગમાં જ રહે છે અને વચ્ચે કોઈ કોષીય સ્તર નથી બનતું તો દ્વિગર્ભસ્તરીય, બાહ્ય ગર્ભસ્તર, અંતઃ ગર્ભસ્તર, સરળ કક્ષાના, નિમ્ન કક્ષાના સજીવોમાં આવું જોવા મળે. ત્રિગર્ભસ્તરીની આપણે વાત કરી હતી, વચ્ચે જે ગર્ભસ્તર છે એ મધ્યમાં નવું નિર્માણ પામે છે અને મધ્ય ગર્ભસ્તર કહેવાય છે. અને એ ત્રિગર્ભસ્તરીય પ્રાણીઓ જેમ જેમ વિકાસ થતો ગયો, એ પ્રાણીઓની અંદર જેમ જેમ એમ કહી શકાય કદમાં, તંત્રોમાં જટિલતા આવતી ગઈ, એમ ત્રિગર્ભસ્તરનો વિકાસ થયો, એમાં પણ જટિલતા બનતી ગઈ. હવે ત્રણ ગર્ભસ્તરવાળા પ્રાણીઓ છે, એના કારણે જે મધ્ય ગર્ભસ્તર છે એમાં વધુ ને વધુ જટિલતા બનતા એમાં ફરી વખત પેટા પ્રકારની અંદર દેહકોષ્ઠથી આપણે શરૂઆત કરવાની છે. તો ચલો તૈયાર થઈ જાઓ, આગળ આપણે આ વિભાગને આગળ વધારીએ. વિશિષ્ટ લક્ષણો જે છે એને આપણે આગળ વધારવાના છે. તો પ્રાણી સૃષ્ટિ ભાગ બેની અંદર જો આપણે વાત કરીએ તો એ દેહકોષ્ઠથી વાત કરવાની છે. મિત્રો, દેહકોષ્ઠ કોને કહેવાય? દેહકોષ્ઠ, દેહની અંદર કોષ્ઠ એટલે પોલાણ, એવી જગ્યાઓ, વિશિષ્ટ જગ્યાઓ કે જે વિશિષ્ટ પ્રકારના તંત્રની જગ્યા, વિશિષ્ટ પ્રકારના તંત્રને અંદર કાર્ય કરવા માટે, તંત્રને સ્થાન આપવા માટે જગ્યા રચાય છે અને એ તંત્રને સ્થાન આપવા જે જગ્યા રચાય છે એને દેહકોષ્ઠ કહેવાય છે. તો ત્રિગર્ભસ્તરીય પ્રાણીઓ છે ને, તો એમાં કેટલાકમાં આવી દેહકોષ્ઠ બને છે, કેટલાકમાં નથી બનતું, કેટલાકમાં બને છે એવો ભાસ થાય છે. તો એના પણ પ્રકાર પડશે. જોઈએ જોતા રહો એટલે તમને તરત ખ્યાલ આવી જશે. અગાઉ મેં જે વાત કરી એ પ્રમાણે આ રચના માત્ર ત્રિગર્ભસ્તરીય પ્રાણીઓમાં શક્ય છે, કારણ કે મધ્ય ગર્ભસ્તર છે એ બે ઉપપડમાં વહેંચાય છે, બરાબર. અને એ જે બે ઉપપડમાં પેલો વિડીયો લાસ્ટમાં તમે યાદ કર્યો, જો જોયો હોય અને ન જોયો હોય તો ફરી વખત જોઈને પછી જોજો, બરાબર. તો આગળનો વિડીયો જોઈ લેજો એટલે તમને ખ્યાલ આવશે કે જે બે ગર્ભસ્તર વચ્ચે ત્રીજું ગર્ભસ્તર બને અને ત્રીજા ગર્ભસ્તરમાં ફરી પાછા બે ઉપપડ વચ્ચે અથવા બે કરતાં વધારે પોલાણો સર્જાય છે અને પરિણામે એમાં પોલાણ રચાય છે અને દેહકોષ્ઠ કહેવાય. જોઈએ વ્યાખ્યા પરફેક્ટ. ત્રિગર્ભસ્તરીય પ્રાણીઓમાં જે મધ્ય ગર્ભસ્તર છે ને મિત્રો, મધ્ય ગર્ભસ્તર એ બે ઉપપડમાં વહેંચાય છે, બરાબર. અને વચ્ચે પોલાણનું નિર્માણ થાય છે અને એ જે પોલાણનું નિર્માણ થાય એને શરીરની ગુહા અથવા તો દેહકોષ્ઠ કહેવાય છે. અને આવા દેહકોષ્ઠ જેમાં રચાય છે એ પ્રાણીઓને દેહકોષ્ઠી પ્રાણી કહેવાય. અને જેનામાં ન રચાય એનો મતલબ કે મધ્ય ગર્ભસ્તર બને ખરું, પણ બે ઉપર જે છે એ બે ઉપર છે એ બે ઉપર નથી બનતા, એટલા માટે એમાં કોઈ પોલાણ સર્જાતું નથી, પોલાણ સર્જાતું નથી એટલા માટે એ અદેહકોષ્ઠી કહેવામાં આવે છે, બરાબર. જોઈએ હવે તો પાચન માર્ગ અથવા તો બીજી રીતે આપણે કહેવું હોય તો એક દેહકોષ્ઠ માટે બીજી વ્યાખ્યા સરળ કહી શકાય કે સામાન્ય રીતે જે ત્રિગર્ભસ્તરીય પ્રાણીઓ છે એની દેહ રચનામાં સૌથી સેન્ટરમાં જો તંત્ર રચાતું હોય ને પાચન તંત્ર, અને સૌથી બહાર રચાતું હોય ને તો શરીર ગુહા છે. તો પાચન માર્ગ અને શરીર દિવાલ છે એમની વચ્ચેના જે પોલાણ છે એની નિર્માણની પ્રક્રિયા થાય તો એને દેહકોષ્ઠ કહેવાય. પાચન માર્ગ અને શરીર દિવાલ વચ્ચે જોવા મળતો અવકાશ અથવા તો આપણે જે વાત કરીને વચ્ચે જોવા મળતું પોલાણ છે એ પોલાણ એટલે એને કહેવામાં આવે છે દેહકોષ્ઠ કહેવામાં આવે છે. તો પાચન માર્ગ અને શરીર દિવાલ વચ્ચે રચાતું જે અવકાશ પોલાણ છે એને દેહકોષ્ઠ કહેવામાં આવે છે. અને આના આધારે આપણે ત્રણ પ્રકાર કયા. જો અવકાશની હાજરી ગેરહાજરીના આધારે ત્રણ પ્રકાર, અવકાશ હોય કે ન હોય એના આધારે ત્રણ પ્રકાર પડે છે. એ ત્રણ પ્રકારોની અંદર જો આપણે વાત કરીએ તો પહેલો પ્રકાર છે એ અહીંયા અદેહકોષ્ઠી છે, બરાબર? અદેહકોષ્ઠી, બરાબર. આ અદેહકોષ્ઠ છે પૃથુકૃમિ સમુદાયમાં, પૃથુકૃમિ ત્રિગર્ભસ્તરીય છે અને એમાં તમે જોઈ શકો છો આ જે છે એક્ટોડર્મ એટલે કે બાહ્ય ગર્ભસ્તર છે, બરાબર છે. આ અંદરનું છે પાચન માર્ગના ફરતે આવેલું સ્તર છે, તમે જોઈ શકો છો, બરાબર. એ એન્ડો એટલે કે અંતઃગર્ભસ્તર છે, બરાબર, આંતરગર્ભસ્તર છે. અને વચ્ચે છે એ મેસોડર્મ છે, બરાબર, અકોષીય રચના ધરાવે છે, એટલા માટે એ મધ્ય ગર્ભસ્તર છે. એ કોઈ પ્રકારનું પોલાણ નથી, અકોષીય સ્તર રચાય છે અને અકોષીય સ્તર રચાય એટલે આવા પ્રાણીઓ છે અદેહ કોષ્ઠ છે, વચ્ચે કોઈ પોલાણ સર્જાતું નથી, બરાબર. ત્યાર પછી જો વાત કરીએ શુડો, બરાબર, કૂટદેહ કોષ્ઠી છે. મતલબ કે કેટલાક પ્રાણીઓ એવા બને છે કે જેમાં બાહ્ય ગર્ભસ્તર, હવે આ ખાસ કરીને કેમાં જોવા મળે તો આવું સૂત્રકૃમિમાં જોવા મળે. આ જે છે ને એ ગોળ કૃમિનું ઉદાહરણ છે, રાઉન્ડ વર્મનું ઉદાહરણ છે, આપણે આગળ ભણશું. તો સૂત્રકૃમિમાં આવું જોવા મળે, બાહ્ય ગર્ભસ્તર છે, તમે જોઈ શકો છો, બરાબર. એન્ડોડર્મ મધ્ય ગર્ભસ્તર છે એ પણ જોઈ શકો છો. અને વચ્ચે આ જે સફેદ તમને દેખાય છે, બરાબર, એ સમગ્ર પોલાણ હોતું નથી, ખોટું પોલાણ હોય છે, શુડો, બરાબર. તો એ કૂટદેહ કોષ્ઠ કહેવામાં આવે છે. અને આ જે કૂટદેહ કોષ્ઠ ધરાવતા પ્રાણીઓ છે એ કયા સમુદાયના છે? સૂત્રકૃમિ. વચ્ચે જે મેસોડર્મ છે, મધ્ય ગર્ભસ્તર છે, બરાબર, એ મધ્ય ગર્ભસ્તરમાં વચ્ચે અવકાશ જોવા મળે છે, પણ એ અવકાશ કોના જેવી? છૂટી છવાઈ કોથળા કોથળી જેવી. અને એ છૂટી છવાઈ જે કોથળી જેવી રચના જોવા મળે છે અને એ છૂટી છવાઈ કોથળીઓ છે એ સામાન્ય રીતે પોલાણ જેવું નિર્માણ કરે છે, એટલા માટે એ કૂટદેહ કોષ્ઠ કહેવાય છે. પોલાણ જેવું નિર્માણ થાય છે, પોલાણ નહીં, પોલાણ જેવું અવકાશ જેવું નિર્માણ થાય છે. અને ત્રીજું છે એ દેહકોષ્ઠી છે. અને એ દેહકોષ્ઠ પ્રાણીઓની અંદર જો આપણે વાત કરીએ તો આ જે દેહકોષ્ઠી પ્રાણીઓ છે તો એમાં તમે જોઈ શકો છો, બરાબર, મધ્ય ગર્ભસ્તર એક્ટો, બાહ્ય, એન્ડો, અંત અને મધ્ય ગર્ભસ્તર છે, એની વચ્ચે વચ્ચે આવા અવકાશ પોલાણો સર્જાય છે અને એ દેહકોષ્ઠ સર્જાય છે, બરાબર? તો દેહકોષ્ઠ પ્રાણીઓ છે, તો એ દેહકોષ્ઠ પ્રાણીઓની શરૂઆત ક્યાંથી થશે? નુપુરકથી થશે અને એ નુપુરકથી મેરુદંડી સુધીના તમામ સજીવો જે છે બધાનામાં દેહકોષ્ઠ હોય, એટલે બધા ત્રિગર્ભસ્તરીય દેહકોષ્ઠ કહેવાય. અહીંયા પૃથુકૃમિ છે ત્રિગર્ભસ્તરીય અદેહકોષ્ઠ, સૂત્રકૃમિ છે ત્રિગર્ભસ્તરીય કૂટદેહકોષ્ઠ, નુપુરકથી મેરુદંડી છે ત્રિગર્ભસ્તરીય દેહકોષ્ઠી છે. તો આની આપણે જે વાત કરી તો એને બધાને વ્યાખ્યા સ્વરૂપે જોઈએ તો દેહકોષ્ઠ ધરાવતા પ્રાણીઓને દેહકોષ્ઠી કહેવાય. નુપુરકથી મેરુદંડી. કેટલાક મધ્ય ગર્ભસ્તરમાં સળંગ પોલાણ હોતું નથી, પરંતુ બાહ્ય અને અંતઃગર્ભસ્તર વચ્ચે આપણે હમણાં વાત કરી છૂટી સવાઈ કોથળી જેવી રચનાઓ જોવા મળે છે, બરાબર? શબ્દ મેં જે રાઉન્ડ કર્યો છે એને પકડજો, બરાબર? એમસીક્યુમાં અગત્યનો હોય છે. એ છૂટી સવાઈ કોથળી જેવું, એનો મતલબ સળંગ નથી, વચ્ચે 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 સ્પેસ બને છે પણ એ સળંગ નથી બનતો, બરાબર? તો એને આપણે કૂટ દેહકોષ્ઠ કહેવાય, શુડો કહેવાય. બીજો એક શબ્દ ગુજરાતીમાં કહેવો હોય તો આભાસી દેહકોષ્ઠ કહેવાય, બરાબર? તો આવા શબ્દ એની માટે વપરાય છે. અને આવા કૂટ દેહકોષ્ઠ જે પ્રાણીઓ છે, બરાબર, એની અંદર સમાવેશ સમાવેશ એક જ સમુદાય સૂત્રકૃમિ, અને જેનામાં કોઈ પોલાણ નથી, બરાબર? મધ્ય ગર્ભસ્તર છે પણ પોલાણ હોતું નથી, અને એ પોલાણ હોતું નથી તો એને અધેહકોષ્ઠી કહેવાય, અને અધેહકોષ્ઠ જે ધરાવે છે એવા પ્રાણીઓને અધેહકોષ્ઠી પ્રાણી કહેવાય. આપણે હમણાં વાત કરી, એનું ઉદાહરણ છે પૃથુકૃમિ. ઓકે, તો અધેહકોષ્ઠની વાત કરી. હવે જે મારે તમને વાત કરવાની છે એ અગત્યનું લક્ષણ છે ખંડતા અથવા તો ખંડન. મિત્રો યાદ રાખશો, ખંડતા અથવા ખંડન તો શરીરની બાહ્ય રચનામાં કેટલાક ભાગોનું ક્રમિક પુનરાવર્તન થતું હોય. જેમ કે આપણે આંગળીના જે વેઢાઓ છે, આંગળીના વેઢાઓમાં આપણે આંગળી સળંગ છે, બરાબર, પણ બહારથી તમે જુઓ ત્રણ ભાગ તમને અંદર તરફ દેખાય, હથેળી તરફ દેખાય, બરાબર? તો આ જે ત્રણ ભાગ છે એ ખંડ છે એનું પુનરાવર્તન થતું હોય એવું લાગે છે. તો કેટલાક પ્રાણીઓ તમે ખાસ કરીને આવા પ્રાણીઓ ઘણા બધા જોયા હશે, બરાબર? આવા પ્રાણીઓ જે જોયા હોય તો એ બધા ખંડન એક વિશિષ્ટ લક્ષણ છે, ખંડન એનામાં રચાય છે. તો એની આપણે વાત કરીએ તો શરીરના કેટલાક ભાગોનું વારંવાર પુનરાવર્તન થાય, પછી પુનરાવર્તન બહાર પણ થઈ શકે, અંદર બહાર બે બાજુ થઈ શકતું હોય. તો એવા પ્રાણીઓ એક અંદર કે બહાર જે સરખા ખંડોમાં વહેંચાય, બરાબર, તો એ રચનાને આપણે ખંડતા કહેવાય છે, ખંડન કહેવાય છે. બાહ્ય ખંડન પણ હોઈ શકે, આંતરિક બાહ્ય ખંડન પણ હોઈ શકે, બરાબર? તો આવું કયા સમુદાયમાં કયા પ્રાણીઓમાં જોવા મળે છે? કરો નોંધ. ચલો, તો નુપુરક, સંધિપાદ અને મેરુદંડી. આપણે આપણામાં ખંડન કેવું લેવાનું? તો શીર્ષ, ધડ અને ઉપાંગ એ આપણું ખંડન છે. તો આપણું મેરુદંડી તરીકે જો ખંડનમાં વાત કરીએ તો ત્રણ ખંડમાં વિભાજિત થઈએ છીએ, એ યાદ રાખવાનું છે. નુપુરક એટલે કે તમે જળો જોયો હોય, લીચ, બરાબર છે, અળસિયું જોયું હોય, અર્થવર્મ જોયું હોય, બરાબર, પછી સંધિપાદમાં વંદો જોયો હોય, વંદાનું ઉદર છે, તમે જુઓ એક સરખા પાર્ટ્સ પડેલા હોય છે, પણ વંદામાં બાહ્ય ખંડન છે, આપણામાં પણ બાહ્ય ખંડન છે. જ્યારે નુપુરકમાં છે એ આંતરિક ખંડન, એનો મતલબ કમ્પાર્ટમેન્ટ હોય છે, બહારથી તો દેખાય જ છે પણ અંદરના ભાગમાં પણ તમને એ પડદાઓ દેખાય છે અને એ જે પડદાઓ દેખાય છે એના કારણે આંતરિક ખંડન થતું હોય છે. તો નુપુરકમાં બાહ્ય અને આંતરિક ખંડન, બરાબર. આ નુપુરક છે એની અંદર કેવું ખંડન જોવા મળે છે? બાહ્ય અને આંતરિક ખંડન, બરાબર. જ્યારે સંધિપાદ છે તો એમાં બાહ્ય ખંડન જ જોવા મળે છે. મેરુદંડી છે એમાં પણ માત્ર બાહ્ય ખંડન જોવા મળે છે. તો આ પ્રકારનું ખંડન રચાતું હોય છે. ઓકે, બીજી એક વાત કરું તો આ પ્રકારનું જે ખંડન છે એ ખંડન કેટલાકમાં આભાસી પણ હોય છે. તો એ કોનામાં હોય છે એની વાત કરીએ તો એને કૂટખંડતા કહેવાય, આભાસી ખંડતા કહેવાય છે. અને આભાસી ખંડતા છે એ પટ્ટીકૃમિ અથવા તો સૂત્રકૃમિમાં જોવા મળે છે. તમે કરમિયા અથવા તો જેને આપણે કહીએ છીએ ખાસ કરીને કૃમિ, કરમિયા છે, બરાબર, વલયકૃમિ હોય કે અન્ય કોઈ હોય, તો આ પ્રકારના જે કૃમિઓ છે તો એમાં ખંડન જોવા મળે છે, પણ બહારથી જ માત્ર એમાં ડિઝાઇન હોય છે, એની ત્વચીય રચનામાં એવું જોવા મળે છે, એટલે કૂટખંડતા કહેવામાં આવે છે. તો હવે અહીંયા આપણે ખંડન પછી એક વિશિષ્ટ લક્ષણની જો વાત કરીએ તો એ વિશિષ્ટ લક્ષણ છે મેરુદંડ, બરાબર. અને એ મેરુદંડવાળી જો વાત કરીએ તો એ પણ કેટલાક પ્રાણીઓના જ લક્ષણ આધારિત એના બે ભાગમાં વહેંચી શકાય, અમેરુદંડી અને મેરુદંડી. તો મેરુદંડ કોને કહેવાય? તો પ્રાણીઓનો જ્યારે ગર્ભ વિકાસ થતો હોય, આપણે લક્ષણ ઉપર પહેલા જતા રહીએ, મેરુદંડની વાત કરવાની છે, બરાબર. તો કેટલાક પ્રાણીઓ એવા હોય છે કે જ્યારે ગર્ભ વિકાસ થતો હોય ને ત્યારે એ ગર્ભ વિકાસ દરમિયાન એના શરીરના પૃષ્ઠ બાજુએ, હવે જો વક્ષ, અગ્ર, પશ્વ, પૃષ્ઠ એ તમને ખ્યાલ હશે, તો એ જે સામાન્ય રીતે પૃષ્ઠ બાજુ છે ત્યાં એક દંડ આકારની નળી વિકાસ પામે છે. આપણામાં કેમ કરોડરજ્જુ આ વિકાસ પામે, તો એવી રીતના દંડ આકારની રચના વિકાસ પામે છે, તો એ પૃષ્ઠ બાજુએ જ વિકાસ પામે. તો એ જે પૃષ્ઠ બાજુએ વિકાસ પામતી એ રચનાને શું કહેવાય છે? મેરુદંડ. તો જેનામાં વિકાસ પામે એ મેરુદંડી અને જેનામાં વિકાસ ન પામે એ અમેરુદંડી. તો જોઈએ એના વિશે પણ વાત કરીએ, બરાબર, સિમ્પલ સરળ છે. તો ત્રિગર્ભસ્તરીય અને દેહકોષ્ઠ આ શરત લાગુ પડે, બરાબર. જેમ કે આપણે દેહકોષ્ઠની વાત કરતા હતા તો દેહકોષ્ઠ એમાં જ લાગુ પડે કે જેમાં ત્રણ ગર્ભસ્તરની વાત હોય, જેમાં ત્રણ ગર્ભસ્તરનો વિકાસ થયો હોય એવા પ્રાણીઓમાં જ ગર્ભસ્તર હોય, ત્રણ ગર્ભસ્તર હોય તો દેહકોષ્ઠની વાત આવે. એમ ત્રિગર્ભસ્તરીય અને દેહકોષ્ઠ હોય તો એવા પ્રાણીઓની અંદર પાછું મેરુ, એટલે જૂથમાં પેટા જૂથ બનાવવા માટે આ લક્ષણ અગત્યનું બને. સમજાણું? ઓકે. તો ત્રિગર્ભસ્તરીય અને દેહકોષ્ઠ પ્રાણીઓ છે એના જ્યારે ભ્રૂણ વિકાસ હોય, ગર્ભ વિકાસ પ્રક્રિયા છે, બરાબર, એ પહેલાં આવે, ત્યાર પછી ભ્રૂણ વિકાસની પ્રક્રિયા આવે અને ત્યાર પછી એનો જન્મ થાય નવજાત શિશુ તરીકે.
તો ભ્રૂણ વિકાસ પછી થાય, પહેલા કયો વિકાસ થાય? ગર્ભ વિકાસ. ગર્ભ વિકાસ ગર્ભપુખ્ત બને ત્યારે એને આપણે ભ્રૂણ કહેવાય. સામાન્ય રીતે માનવ ગર્ભમાં પહેલા બે મહિના સુધી વિકાસ પામે તો પ્રથમ બે મહિનાને આપણે ગર્ભ વિકાસ કહીશું, બરાબર. ત્યાર પછી જો ધીરે ધીરે બે મહિના પૂરા થાય પછી જે વિકાસ શરૂ થાય એને ભ્રૂણ વિકાસ કહેવાય. તો એ ભ્રૂણ વિકાસ દરમિયાન, બરાબર, મધ્ય ગર્ભસ્તર જે હોય, બરાબર, ધ્યાન આપશો એટલે ત્રણ ગર્ભસ્તરની અહીં જરૂર પડે, બરાબર. એટલે મધ્ય ગર્ભસ્તર હોય એમાંથી પૃષ્ઠ બાજુએ ખાસ કરીને નક્કર દંડ જેવી રચના, કઈ બાજુએ? પૃષ્ઠ ભાગે નક્કર દંડ જેવી રચના બને છે. અને એ નક્કર દંડ જેવી રચના જે પૃષ્ઠ ભાગે બને તે શીર્ષથી પૂંછડી સુધી લંબાયેલી હોય, બરાબર. અને શીર્ષથી પૂંછ સુધી આ જે લંબાયેલી રચનાઓ છે એને મેરુદંડ કહેવાય છે. અને આ અંગને મેરુદંડ કહેવાય. અને જો આ અંગ જેમાં રચાય એવા પ્રાણીઓને મેરુદંડી કહેવાય. તો આ જે મેરુદંડ ધરાવે છે પ્રાણીઓની વાત કરીએ તો એને મેરુદંડી કહેવાય. મેરુદંડીમાં જો વાત કરીએ તો શીર્ષ મેરુદંડી છે, જે ગર્ભ અવસ્થા દરમિયાન માત્ર શીર્ષના ભાગે રચાય છે, પછી આગળ જતા અદૃશ્ય થઈ જાય. પૂંછ મેરુદંડીની જો વાત કરીએ તો સામાન્ય રીતે મેરુદંડ છે એ શીર્ષથી પૂંછ સુધી આજીવન રહેતો હોય છે. અને ત્યાર પછી મેરુદંડીમાં સૌથી વિકસિત અને ઉચ્ચ કક્ષાના હોય તો પૃષ્ઠવંશી છે. અને એ પૃષ્ઠવંશી પ્રાણીઓ છે એને આપણે શીર્ષધારી પણ કહેવાય છે, બરાબર. અને આવા પ્રાણીઓ છે ઉચ્ચ કક્ષાના પ્રાણીઓ છે, સુવિકસિત જટિલ તંત્ર ધરાવતા પ્રાણીઓ છે, એનો સમાવેશ થાય. તો આ પ્રમાણે મેરુદંડ ધરાવતા હોય એને મેરુદંડી, બરાબર છે. અને મેરુદંડ ધરાવતા ન હોય તો એને અમેરુદંડી કહેવાય છે. અને આવા અમેરુદંડી પ્રાણીઓ છે, બરાબર, એ પૃષ્ઠવંશી નથી, એટલે એના માટે આ શબ્દ પણ ઘણી વખત વાપરી નાખાય છે, અપૃષ્ઠવંશી કહેવાય છે, બરાબર. તો મેરુદંડી, અમેરુદંડી એમ પૃષ્ઠવંશી અને અપૃષ્ઠવંશી કહેવામાં આવે છે. જે સછિદ્રથી શૂળ પછી અને સામી મેરુદંડીનો સમાવેશ થાય. સામી મેરુદંડી છે એ સામાન્ય રીતે શરૂઆતના મેરુદંડી જેવી રચના ધરાવતા, બરાબર. એનો મતલબ કે અમેરુદંડી છે એમાં સૌથી થોડા વિકસિત હોય તો એ સામી મેરુદંડી છે. ઓકે, તો આ આપણે વાત કરી મેરુદંડ વિશેની, એ લક્ષણ વિશેની. હવે આપણે છેલ્લા લક્ષણની વાત કરવાની છે. વિશિષ્ટ લક્ષણ તરીકે આપણે એને જેને ધ્યાનમાં લેવાનું છે તે લક્ષણ છે ડિંભ અવસ્થા. મિત્રો, ડિંભ છે ને એટલે એક પ્રકારની ગર્ભ અવસ્થાની વાત આવે. ડિંભ એટલે કે ગર્ભ. સામાન્ય રીતે જ્યારે પ્રાણીઓ છે એ ફલન થયા પછી ફલિતાંડ બને, યુગ્મનજ બને, અને એ યુગ્મનજનો જ્યારે વિકાસ થતો હોય છે તો એ વિકાસ સામાન્ય રીતે બે રીતે થતો હોય છે, બરાબર. અને વિકાસ બે રીતે થાય છે, એને વિકાસ થાય છે, યુગ્મનજ નો થાય, ગર્ભ નો થાય, એટલા માટે ડિંભ આધારિત રચના શબ્દ વાપરેલો છે. તો જોઈએ આના આધારે બે પ્રકાર. અહીંયા જો આપણે વાત કરીએ ડિંભ હાજર છે તો વિકાસ પરોક્ષ, એનો મતલબ કે ડિંભ છે તો એમાં જુદી જુદી અવસ્થા. પરોક્ષ વિકાસનો મતલબ શું? તો પરોક્ષ વિકાસનો મતલબ એ ગર્ભ તબક્કો છે. ગર્ભ વિકાસનો જે તબક્કો છે એ ગર્ભ વિકાસનો તબક્કો એ ગર્ભ વિકાસની શું ધરાવે છે? જુદી જુદી અવસ્થાઓ ધરાવે છે.
હું એક શબ્દ બોલું છું, ડિંભને બીજો શબ્દ લાર્વા કહી શકાય. તો આવો લાર્વા છે, લાર્વાનો વિકાસ થાય તો પ્યુપા બને, પ્યુપાનો વિકાસ થાય તો કોસેટો બને છે, કોસેટો વિકાસ પામે તો ઈયળ બને છે અને ઈયળમાંથી એ પુખ્ત પ્રાણી જેવું પુખ્ત પ્રાણી બને છે. તો આ જે તબક્કાઓ છે ને એ ડિંભના તબક્કા, જેમાં ડિંભ છે તો વિકાસ પરોક્ષ બને છે, સીધું જ એ પુખ્ત જેવું જે ગર્ભ છે, જે ડિંભ છે એ સીધું જ પુખ્ત જેવું નથી બનતું. જો સીધું પુખ્ત જેવું બને તો વિકાસ કેવો કહેવાય? પ્રત્યક્ષ. એનો મતલબ ત્યાં ડિંભ હોતું નથી. આવી રચનાઓ ધરાવે, આવા તબક્કાઓ ધરાવે ત્યાં ડિંભ હોય. ઓકે, તો ડિંભ હાજર તો વિકાસ પરોક્ષ, ડિંભ ગેરહાજર તો વિકાસ પ્રત્યક્ષ. ઓકે, તો આ બહુ મહત્વની વાત છે અને એ આપણે વિશિષ્ટ લક્ષણોની અંદર છેલ્લા લક્ષણની આપણે વાત કરી. હવે અહીંયા સુધી જે આપણે ભણ્યા ને વિશિષ્ટ પ્રાથમિક લક્ષણોને એક કોષ્ટક સ્વરૂપે આપણે હાઇલાઇટ કરવાની છે. જોઈએ તો અહીંયા સૃષ્ટિ જે છે એનું આયોજન સ્તર, એની સમમિતિ ભણ્યા, ગર્ભસ્તર ભણ્યા, દેહકોષ્ઠ ભણ્યા, સમુદાય ભણ્યા, બરાબર. તો અહીંયા આપણે જો વાત કરીએ તો દરેકની અંદર જે વાત કરવાની છે તો પહેલી આપણે એક કોષીય જો વાત કરીએ તો સમુદાય પ્રજીવ, તો એમાં આયોજન સ્તર કોષસ્તરીય જ હોય અને સમમિતિ બધા પ્રકારની હોય. ત્યાર પછી વાત કરીએ બહુકોષીય, જો એક કોષીની વાત કરીએ તો પ્રજીવ આવે, એમાં એક કોષીય કોષસ્તરીય આયોજન સમિતિ. બહુકોષીમાં તો બધા જ બહુકોષીમાં આવી જશે, સછિદ્રથી લઈ મેરુદંડી સુધીના, બરાબર. તો દરેકમાં વન બાય વન જોઈએ તો સછિદ્ર સમુદાય છે, આયોજન સ્તર કોષસ્તરીય સમમિતિ છે, એમાં મોટા ભાગે અસમમિતિ છે, મોટા ભાગે અપવાદ કોઈ હોઈ શકે જ્યારે આપણે વ્યક્તિગત સમુદાય ભણશું ત્યારે. ત્યાર પછીની વાત કરીએ કોષ્ઠાંતરીય અને ટીનોફોરા, આયોજન સ્તર જો વિકાસ પામ્યું, પેશી સ્તરીય આપણે ભણી ગયા છીએ, માત્ર રિપીટ. સમમિતિ અર્ય પ્રકારની, હજુ ગર્ભસ્તર અહીંયા નથી વિકાસ પામ્યો, તમને ખબર. અહીંયા લક્ષણો જેમ જેમ આગળ જશું તેમ વિકાસ પામશે, બરાબર. ત્રીજું પૃથુકૃમિ, આયોજન સ્તરમાં અંગસ્તરીય, સમિતિમાં દ્વિપાર્શ્વ, દ્વિગર્ભસ્તરીય, અધિકોષ્ઠી પૃથુકૃમિ છે, બરાબર. અંગતંત્ર સ્તરીય વાત કરીએ તો સમિતિ દ્વિપાર્શ્વ, ત્રિગર્ભસ્તરીય, કૂટ સૂત્રકૃમિ, અહીંયા બદલશે વિકાસ લક્ષણ થશે એટલે, બરાબર. સમિતિ દ્વિપાર્શ્વ, ત્રિગર્ભસ્તરીય, દેહકોષ્ઠી નુપુરક, અને ત્યાર પછી same to same same to same same to same છે બધું જ, બરાબર. તો અહીંયા આપણે જે વાત કરવાની છે, જે વિશિષ્ટ લક્ષણો છે એ દરેક સમુદાયની અંદર કયા પ્રકારના જોવા મળે છે એ માત્ર તમને કોષ્ટકના સ્વરૂપે તમે સરળતાથી યાદ રાખી શકો એટલા માટે સરસ એવો પ્રયત્ન કર્યો છે કે તમે આને ખરેખર મગજમાં બેસાડશો તો વિશિષ્ટ લક્ષણોમાં ભૂલ નહીં પડે. તો આના આધારે એમસીક્યુ ખાસ તમને યાદ કરવામાં સરળતા રહી શકે છે, બરાબર. વારંવાર જોવું, લખવાનો પ્રયત્ન કરવો અને લખશો એટલું તમને વધારે યાદ રહેશે. એટલા માટે આનું પ્રેક્ટિસ લખીને કરવી, જેથી ભૂલાય નહીં, યાદ રહી જાય અને પછી તકલીફ ન પડે. મેં અગાઉ પણ કીધું હતું, સમુદાયની અંદર જ્યારે લક્ષણો યાદ રાખવાના થાય ત્યારે એકબીજાનામાં કોમન થઈ જાય છે. એનું મુખ્ય કારણ આપણે પ્રેક્ટિસ લખીને નથી કરતા. તો આવા લક્ષણો લખીને પ્રેક્ટિસ કરવી વધારે હિતાવહ છે.
તો આ રીતે આપણે પ્રાથમિક લક્ષણો યાદ રાખી શકાય. તો અહીંયા આપણે સેશન મજાનો પૂરો કરીએ છીએ. આપ સૌ કોઈનો આભાર. rypy e learning hub તમને આ પ્રકારે તમને સરસ મજાના દરેક ચેપ્ટરો મજા આવે એવી રીતના ભણાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો દરેક વિદ્યાર્થીઓ એમાં પૂરતું એમ કહી શકાય જો ધ્યાન આપશે તો અમારા તરફથી થયેલો જે પ્રયત્ન છે એ ખૂબ જ તમને ગમશે. ઓકે, આ સાથે આજના સેશનની આપણે પૂર્ણાહુતિ કરીએ છીએ. નવા સેશન નવી ઉર્જા સાથે આપણે ફરી મળીશું. જય હિન્દ, વંદે માતરમ.